મણાવદરમાં ખેડૂતોએ મગફળીની ટેકાના ભાવે ખરીદીને લઈને આવેદનપત્ર આપ્યું. મામલતદાર કચેરી, વંથલી પ્રાંત કચેરી, જિલ્લા કલેક્ટર કચેરી અને ખેતીવાડી અધિકારીને આવેદનપત્ર આપ્યું. ટેકાના ભાવે મગફળીની ખરીદી માટે એપીએમસી કેન્દ્ર એક જ કાર્યરત હોવાથી આવેદન અપાયું. તાલુકામાં બે કેન્દ્ર મંજૂર કરવામાં આવ્યા અને બે કેન્દ્ર મંજૂર હોવા છતાં એક કેન્દ્ર ચાલુ હોવાથી ખેડૂતોને તકલીફ પડી રહી છે. બીજું ખરીદી કેન્દ્ર શરૂ કરવામાં આવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે.
અત્યારે ખેડૂતને 20 દિવસથી આ મગફળી તૈયાર થઈ ગઈ છે અને માણાવદરની અંદર એક સેન્ટર ચાલુ કર્યું છે, બીજા સેન્ટરને મંજૂરી આપેલી છે છતાંય ચાલુ કરતા નથી. તો અમારે ખેડૂતને આ કેટલા દિવસો આ ટાઈટને તડકો વેઠવો? બીજા નંબરમાં જેમ વહેલી ખરીદી થાય તો વહેલા ખેડૂતને પૈસા મળે. અમારે શિયાળુ પિત્તનું વાવેતર થાય, પછી કોઈ લગ્ન હોય દીકરી દીકરાના, છોકરાઓની ફી ભરવાની હોય, મજૂરી ખર્ચ આપવાનો હોય, તો જેમ બને એમ વહેલી તકે બીજું સેન્ટરને ચાલુ કરવા અમારી અપીલ છે. અને
વિષય છે કે માણાવદર એપીએમસી ની અંદર માત્ર ને માત્ર એક જ સેન્ટર ચાલુ કરવામાં આવ્યું છે. માણાવદરની અંદર અન્ય સેન્ટરો જે એને મંજૂરી પણ મળેલી છે, મંડળીઓને મંજૂરી મળેલી છે, છતાં પણ સરકાર અને તંત્રની ઢીલી નીતિના કારણે ખેડૂતો ક્યાંક ને ક્યાંક પરેશાન થઈ રહ્યા છે. ત્યારે મારી આપના માધ્યમથી એક માંગ છે કે આ જે સેન્ટરો છે એ વહેલી તકે શરૂ કરવામાં આવે, જેથી કરીને સેન્ટરો શરૂ કરવાથી ફાયદો એ થશે કે ખેડૂતો આજે એકદમ એવી હાલતમાં પીસાઈ રહ્યા છે કે તેને પોષણક્ષમ ભાવ મેળવવો તો મળે ક્યાંથી? ક્યાંય વેપારીઓ ભાવ લેવા માંડવી ખરીદવા આવે છે તો 4-5 હજારનો જે ફરક છે ખાંડીએ ફરક પડે છે. ત્યારે એક માત્ર જો આશા હોય તો એ આજે જે ટેકાના ભાવે ખરીદી થઈ રહી છે એના ઉપર છે.